તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સોયાબીનનું વાવેતર કરવા માટે વગર સાહે. અત્યારે અમે
તો મિત્રો, તમે જોઈ શકો છો કે નવ જ દિવસના સોયાબીનનો કેટલો સરસ મજાનો ઉગાવો આવ્યો છે. તે આ રીતે વાવેતર કરવા માટે વિડીયો સંપૂર્ણ રીતે જુઓ.
બસો વીઘાનું સોયાબીનનું વાવેતર કરી ચૂક્યા છે. તો બધુંય વગર સાહે કઈ રીતે વાવેતર થાય છે, કેટલું સોયાબીન નાખવું જોઈએ અને કઈ કઈ વેરાયટીઓ વધારે વાવે છે, તે જે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોવા મળશે. એટલે ખાસ કરીને જે સોયાબીનની ખેતી કરે છે તે પણ લોકો ખાસ જોવે, કારણ કે સોયાબીનનું વાવેતર આપણા ગુજરાતમાં દર વર્ષે વધતું જાય છે. કેમ કે કપાસમાં ઉત્પાદન ઘટતા વધારે વરસાદથી ચોમાસું બગડી જાય છે, જેને પાણી આવે છે જમીનમાંથી રેસ લાગે છે, તે લોકો સોયાબીનનું વાવેતર કરે છે. કેમ કે સોયાબીનમાં રેસ લાગતા નથી, સોયાબીનમાં ટ્રેક્ટરથી વવાઈ જાય છે, તેમજ હાર્વેસ્ટરમાં નીકળી જાય છે, તેમજ થ્રેસરમાં નીકળી જાય. એટલે સોયાબીનમાં ખૂબ ઓછું કામ છે, ખૂબ ઓછી મહેનત છે, એટલા માટેથી લોકો વધારે સોયાબીનને પાસ કરવા માંડ્યા છે. નકર આપણા માની લ્યો કે એમપી, રાજસ્થાન એ લોકો વધારે સોયાબીન વાવતા. હવે આપણા ગુજરાતમાં અત્યારે મેં આજે બસો વીઘાનું સોયાબીન આજુબાજુના એરિયામાં વાવી દીધું છે, એટલે બહુ કહેવાય. નકર મગફળી, કપાસ અને એરંડા બધીને તુવેર એ સિવાય આપણે વાવેતર ના થતા, પણ અત્યારે આપણે વાવી ગયા છીએ સોયાબીનનું વાવેતર કરવા માટે. અને તમે જોઈ શકો છો કે ટ્રેક્ટર કઈ રીતે હાલે છે વગર સહાય. એક દાઢમણો જે આપણે ઉપર આપવું કહીશી અને જે એનું સેટિંગ છે એના ટેકે આપણે અત્યારે આ ટ્રેક્ટર હાલે છે. એમાં સોયાબીનને એક ઇંચ જેટલું જ આપણે ઊંડું નાખવાનું છે, વધારે નહીં, એનાથી સેજ વધારે જાય તો હાલે, પણ મગફળીની જેમ એને ઊંડું નાખવાનું નથી અને મગફળીનું વાવેતર ક્યારેય સીસરું નથી કરવાનું. આ એક ખાસ ધ્યાન દેવાની વાત છે. ને અઢારની જારીએ આપણે જે મગફળીનું વાવેતર કરી છે, સોયાબીનનું કરી છે. સોયાબીન લો આરપીએમમાં વાવેતર થાય છે અને એના રોટર ત્રણ નંબરના કેવી રીતના હાલે છે તે તમે જોઈ શકો છો. અને હવે આપણે દંતાર કઈ રીતે એક્સ વાય ઝેડ છે થોડીક એ માહિતી આપું, પાછળ તમને ઇમ્પોર્ટન્ટ વસ્તુ બતાવું સોયાબીન વિશે. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવી જાય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો khedut mitra, તમે જોઈ શકો છો કે કઈ રીતે ટ્રેક્ટર હાલી રહ્યું છે. કેમ કે અત્યારે આપણે સોયાબીનનું વાવેતર કરવામાં વગર સાહનું એક ટાર્ગેટ આવી જાય છે. સાહમાં એટલી જગ્યા મૂકીને આપણે જે આગળનું ટાયર રાખવું પડે છે, તો એટલી જ જગ્યા. પછી એમાં એવું થાય છે ક્યાંક પારી થાય કે પારી ન થાય, તો આપણે આગળ નજર રાખી આખું ટ્રેક્ટર આપણું હાલતું હોય છે. અને એમાં રાતે ખાસ કરીને આંકવાની બહુ મજા આવે છે, કેમ કે લાઇટું જે છે, લાઇટુમાં જે સીધું આંકવાની મજા આવે છે ને, એ દિવસ કરતા પણ આપણું વધારે ધ્યાન કેન્દ્રિત રહીએ, કેમ કે દિવસનું આપણું ધ્યાન ફગી જાય છે, રાતે તો ફગતું જ નથી. એટલે રાતનું સોયાબીનનું વાવેતર કર્યું, જાજુ બધું કર્યું, ક્યારેય સાહમાં ફેરફાર થયો નથી. અને તમે જોઈ શકો છો અત્યારે કઈ રીતે અમારું આ ટ્રેક્ટર હાલી રહ્યું છે. સોયાબીનનો જે આગળ અમે વાવેતર કરેલું હતું, નવ દિવસનું આજે થઈ ચૂક્યું છે, તો એનો ઉગાવો પણ ખૂબ સરસ આવેલો છે. એ પણ તમને હું આગળ વાતચીત કરું. અને અત્યારે જે આ દંતારની વાત કરી તો દંતાર એટલો વ્યવસ્થિત રીતે હાલે છે. સોયાબીનનો ઊંડું નાખવાની વસ્તુ નથી, ઉપર નાખવાની વસ્તુ છે. એટલે તમારે સોયાબીનનું વાવેતર કરો તો આ રીતે ઉપર, આમાં ખડ પણ ન થાય. અઢારની જારીએ આ વસ્તુ બેસ્ટ સક્સેસફુલ છે.
એટલે જે પણ સોયાબીનનું વાવેતર કરે તો આ રીતે કરવું, આ રીતે દંતાર ફિટિંગ કરવું, આ બેસ્ટ કહેવાય. તો લો આરપીએમમાં દસ કિલો સોયાબીનનો ઉગાવો તમને આગળ હું બતાવું કે કઈ રીતે કેવો ઉગાવો આવ્યો છે. તો દસ કિલોમાં ખૂબ સારો ઉગાવો આવે છે અને તમે ટ્રેક્ટર હાંકવાની રિધમ જોવો, ઉપર આખું એક ધારી આપણો દંતાર હાલે છે, જેનાથી ઉગાવો બેસ્ટ આવે છે. અને હવે તમે જુઓ કે આપણે આ આગળનું વાવેલું સોયાબીન કેટલું સરસ મજાનું છે તે તમે જોઈ શકો છો. અને દસ કિલોમાં માપે નહીં ઘાટું નહીં પારવું, આ રીતે આ સોયાબીન વ્યવસ્થિત રીતે આનો ઉગાવો આવે છે. એટલે ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો આમાં શું મેન બેનિફિટ છે ને એ હું તમને કહી દઉં. અત્યારે જે શેઢા મોસમ લેવાઈ જાય, ફરી એના ઢબા પણ ફોરાઈ જાય અને અત્યારે જે ચોમાસાનો ખડનું નિંદામણ થયું છે, બ્યારો થયો છે, ખડ ઉગી ગયું છે, તે ખડ નાશ પામે છે. એટલે તમારે બહુ ઓછો ખર્ચો, કારણ કે નિંદામણનો પેલો ખર્ચો અત્યારે વરસાદનું જે વાવેતર કરવામાં આવે એમાં કોઈ પણ જાતનો આપણે આ ખર્ચો નથી લાગતો. અત્યારે આ તમે જોવો છો કે આ પડું આપણે વાવ્યું તો એમાં એકદમ ફર્સ્ટ ક્લાસ રેવલ થઈ ગયું છે અને વ્યવસ્થિત વાવેતર થઈ ગયું છે. વાવેતર ક્યાં સુધી વાવેતર કરવું જોઈએ? તો કે સોયાબીન ચારથી પાંચ દિવસ સુધી સારી વાવણી થાય ને જોરદાર, આઠ દસ ઇંચ વરસાદ થયો હોય એટલે પાંચ દી લગન સોયાબીનનું વાવેતર કરી શકાય. આ અત્યારે ભેજ છે, કાયદેસરનો છે, પણ આમાં મગફળીનું વાવેતર કરો ને તો કઈ ઉપાધિ નથી. પણ આપણે સોયાબીનનું વાવેતર હજી કાલનો દિવસે પણ થાય અને હજી આગલા દિવસે પણ થાય. એટલે જેને વરસાદ પછી પાંચ દિવસ આપણે સોયાબીનનું વાવેતર કરી શકો. તમને એમ લાગે કે જમીન સુકાઈ ગઈ છે, પણ રાતે જે ભેજ મળે, ભોજ મૂકે જમીન, એ જમીનથી સોયાબીન ઉગી જાય છે અને એ એકદમ ફર્સ્ટ ક્લાસ ને નરવું એક જ હરખો વ્યવસ્થિત ઉગાવો આવે છે. એટલે સોયાબીનને વાવેતરમાં કોઈ તમારે ટેન્શન લેવાનું નથી. એક દી આઘા પાછું થાય કે ઉગાવો ઓછો આવશે. હા, આની ઉપર જો ફૂલ વરસાદ પડે, જરા કે ઊંડું ગયું છે અને ફૂલ વરસાદ પડે કે જામી દે જમીનને, તો સોયાબીન ઓછું પણ ઉગે છે. પણ ઓછા વરસાદે ઓછા ભેજે ઓછું ઉગે એવું કોઈ પ્રશ્ન આવતો નથી. અને સોયાબીનની હવે આપણે વાત કરી કે એની શું વીઘે કેટલું ઉત્પાદન થાય, કે સોળ ગુઠાના વીઘામાં વીસ મણનું સરેરાશ ઉત્પાદન જોવા મળે છે. કોઈને પંદર મણ થાય છે, કોઈને વીસ મણ થાય છે અને કોઈને પચીસ મણ લગન સોયાબીન થાય છે. એટલે સોયાબીનની ખેતી પછી ભાવ એક્સ વાય ઝેડ જે પણ હોય સમયના આધારિત છે, પણ વીસથી પચીસ મણ, પંદરથી પચીસ મણ લગન સોયાબીનનું ઉત્પાદન અમારે અહીંયા થાય છે. અમારું ગામ છે ઝાડ, ઉપલેટા તાલુકો અને જિલ્લો રાજકોટ. અત્યારે આપણે ઝાડ ગામમાં જ વાવેતર કરી રહ્યા છીએ. તમને દંતાર વિશે થોડીક માહિતી આપી દઉં કે જેથી કરીને તમારે સોયાબીન વાવવું હોય તો તમને ખાસ જાણવા મળે અને સમજવા મળે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે સોયાબીનમાં જેટલું ખાનું ઉપાડવું પડે છે કે ફૂલ જ, એટલે ફૂલથી એટલે એકથી બે ઉપર આપણે સોયાબીનનું વાવેતર કરવામાં આવે છે. આ રીતે સોયાબીન ઉપાડે રોટર, આ રોટર તમે જોવો છો કે આ ત્રણ નંબરના છે, આમાં ધાણા પણ વાવી શકી. એટલે આ રોટરમાં આપણે લો સ્પીડમાં દસ કિલોથી અગિયાર કિલો સોયાબીન, દસ કિલો આ રીતે જાય અને હાવ ફૂલ ખોલો તો અગિયારથી બાર કિલા લગન સોયાબીન થડકેથી વયું જાય. પણ આ રીતે આપણે દસ કિલાની રહેશે સોયાબીનમાં હાલવાનું છે. બીજા નંબરમાં તમે જોઈ શકો છો કે આપણે આગળ બધાય દાઢા જે આપણો ઓજાર ફિટ કરેલો છે, તો બધાય જે આપણે દાઢા છે એ આગળ ફિટ કરેલા છે, પાછળ જે છે ઉપર અપુ ફિટ કર્યું છે અને એમાં અહીંયા સપોર્ટ જ મારેલા છે. તમે જુઓ છો આ સપોર્ટ એક આગળ સપોર્ટ, જેથી કરીને એને વાહે ફિટિંગ કરવામાં આવ્યું છે. અને એક ફૂટના આના દાઢા છે, નેવું ઇંચની આની રાપ આવે છે આખી, કે પાંચે હાયરું કાયદેસર પાછળ ઉપર અપુ થતું જાય. અને આજ આ વખતે આપણે જે આ ટીટોડી કહેવામાં આવે છે એને પાછળ રાખી ચેનને લાંબુ કરી દીધું. પાછળ હમાર હમારમાં આપણે એક એક્સ્ટ્રા વજનની રાપ લગાડી દીધી બોતેર ઇંચની, એટલે હમાર પણ કાયદેસર રીતે બેહી શકે. આ રીતે અમે વાવેતર અઢારની જારીએ સોયાબીનનું કરી છે. જે વાંદરું છે આપણે હાંકવામાં વગર ચાહે અઢાર ઇંચ લીટાથી સેટું હાંકવાનું, જે આપણે ઉપર આપવાનો લીટો થાય એનાથી આપણે અઢાર ઇંચ એને છેટું હાંકી છે. આ રીતે આપણો દંતાર ફિટિંગ કરેલો છે. તો મિત્રો આપણે જોયું વિડીયોમાં કે એક્સ વાય ઝેડ મેં તમને દંતારની ટોટલી માહિતી આપી દીધું છે અને જાજે ભાગે ફૂલે સંગમ સોયાબીનનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. અત્યારે ઘણા ખેડૂત મિત્રો સર્ટિફાઈમાં અલગ અલગ કંપનીમાં, ઘણા બોમ્બે સુપર, ઘણા વિશ્વાસ, એવી ઘણી બધી સારી ક્વોલિટીના જે સોયાબીન છે એ લોકો સોયાબીનનું વાપરે છે. ઘણા તો બોમ્બે સુપર વધારે આગ્રહ અહીંયા ખેડૂતોનો બોમ્બે સુપરનો પણ છે અને બોમ્બે સુપર બિયારણ ફર્સ્ટ ક્લાસ આવે છે. સોયાબીનનું ફૂલે સંગમ જે એની વેરાયટી છે એ પણ મસ્ત ઉત્પાદનમાં છે, એ જાણવા જેવી વસ્તુ છે. આ રીતે આપણે વિડીયો બનાવ્યો સોયાબીનનો. આ વિડીયો ખાસ મહત્વપૂર્ણ છે, તમને જો લાગે તો બધાને શેર કરો. તમે ખેતી નથી કરતા સોયાબીનની, પણ અમુક લોકો કરતા હશે, એના માટે ખાસ ઉપયોગી છે. એટલે બધાને મારી ભલામણ છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો. બસ આ જ આપણી નમ્ર વિનંતી. હવે આપણે વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.